Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર તાલુકાના કડા ગામમાં રબારી સમાજની મહિલાઓએ અપૂરતા પાણી તથા ગટરોના પાણી પીવાના પાણી સાથે ભળી જવાના મુદ્દે ભારે હોબાળો મચાવ્યો હતો. કડા ગામમાં આવેલા રબારીવાસમાં છેલ્લા બાર મહિનાથી પીવાનું અપૂરતું પાણી તેમજ પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી જવાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, જેને લઈ પીવાના પાણીમાં ગટરનું ગંદુ પાણી ભળી જવાથી રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત ફેલાઈ છે. એક બાજુ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કારણે બાળકો મૃત્યુ પામી રહ્યા હોવાથી લોકોમાં ગભરાટ ફેલાયો છે, ત્યારે રબારીવાસના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગ્રામ પંચાયત દ્વારા કોઈ નિરાકરણ ન આવતા રબારી સમાજની મહિલાઓ કડા ગામમાં રેલી સ્વરૂપે નીકળી હતી અને ગામના ચોકમાં આવેલા ગ્રામ પંચાયત ખાતે પહોંચીને ભારે હોબાળો મચાવ્યો હતો, જ્યાં મહિલાઓએ થાળીઓ વગાડી અને છાજિયા લીધા હતા. સત્વરે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરી છે અને સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો ગાંધીનગર સુધી રજૂઆત કરવાની ચીમકી આપી છે. રબારીવાસમાં રહેતા લોકો છેલ્લા એક વર્ષથી અપૂરતા પાણીની સમસ્યાથી પરેશાન થઈ ગયા છે. પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરનું પાણી ભળી જવાથી સ્થાનિક લોકોમાં મહિનામાં ચાર ટેન્કર બોલાવી પાણીનો ઉપયોગ કરે છે. જે આ સમસ્યા અંગે રબારી સમાજના લોકો દ્વારા પંચાયતમાં વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ પંચાયત દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. જેથી એક વર્ષથી સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠેલી રબારી સમાજની મહિલાઓએ આજે મંગળવારના રોજ હાથમાં માટલા અને થાળીઓ વગાડતા વગાડતા રબારી વાસથી રેલી સ્વરૂપે ગ્રામ પંચાયત સુધી પહોંચી હતી. મહિલાઓએ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવામાં આવતા વહીવટદાર કે તાલીક તલાટી હાજર જોવા ન મળતા રોષે ભરાયેલી મહિલાઓએ પંચાયત આગળ માટલા ફોડી છાજિયા લઈ ભારે હોબાળો મચાવ્યો હતો.
નહીં અહીંયા પીવાના પાણીનું બહુ તકલીફ છે.
પીવાનું પાણી નથી આવતું ને હાવ કેટલા વર્ષથી આની આ સમસ્યા છે.
દોઢ વર્ષથી કહ્યું, કમ્પ્લેનો કરી, કોઈ કર્મચારી કે કોઈ અધિકારી અહીંયા જોવાય આવતા નહીં. અને ગટરનું પાણી, પીવાનું પાણી બે એક થઈ ગયું. આમાં આ નળમાં અત્યારે પીવાના પાણીમાં ગટરનું પાણી આવે, રોગચાળો ફાટી નીકળે, એના માટે કોણ જવાબદાર લેશે?
એકદમ ગંદુ પાણી આવે છે.
મેલેરિયાના રિપોર્ટો આવ્યા.
નાના નાના બાળકો તો સાહેબ અમારે છે.
બેન ઘરે જાઓ, ચાર દિવસમાં થઈ જશે, અમે આવીશું, જોઈશું.
એ બે દિવસ તો આજ દાડા સુધી આયા જ નહીં.
કોઈ જોવા આવ્યું નહીં.
જોવા આવતું નથી અહીંયા.
નહીં આવ્યું.
અને પાણીનું ટેન્કર મંગાવીએ, છસો રૂપિયા પાણીના ટેન્કરના આપીએ છીએ.
રોજ ટેન્કર મંગાવવાનું, પીવાના પાણી માટે રોજ અમારે ટેન્કર મંગાવવાનું, ટેન્કરના પૈસા રોજ ખર્ચવાના.
અમારે
એવા અમે તો માલ ઢોર રાખીએ સાહેબ, અમારા જોડે એવા પૈસા ના હોય.
અમારા રેગ્યુલર વર્ષે વર્ષે વેરા ભરવાના અને તે છતાંય મહિનામાં બે ટેન્કર મંગાવવાનો, એટલે અમે આ કઈ રીતે બધું સહન કરવાનું?
અને આ સમસ્યા રબારી વાસમાં જ છે.
ગ્રામ પંચાયતમાં કાગળ
કોઈ પટેલનો કોઈનો કોઈ
જ્યારે અમે
લેવા જઈએ
સમસ્યા નથી. અમારા રબારીના નેહડામાં જ આ સમસ્યા છે.
આગળ રજૂઆત કરવા જઈએ તો બસ એક જ પ્રશ્ન કે થઈ જશે બેન, બે દિવસ, બે દિવસ, હજુ બે દિવસ. અમે કઈ રીતે આ બધી
બે દિવસ આવે છે,
મેન તો એક જ પ્રશ્ન કે ગટર ગટરનું અને પીવાનું પાણી મિક્સ થઈ ગયું, એ પ્રશ્ન પહેલો અમારો હલ કરી આપો.
એટલે અમારે ગટરનો નિકાલ થાય અને પાણીનો નિકાલ થાય. સાહેબને નમ્ર વિનંતી કે અમારી અપીલ સ્વીકારવામાં આવે અને અમને આની સમસ્યાનો ઉકેલ આપો. તો અમે ઉપર સુધી જશું, ગાંધીનગર સુધી જશું.
અમે
પણ આ સમસ્યા.
ગાંધીનગરમાં લેખિતમાં દઈશું, અમારી નહીં તો અમે ગાંધીનગર જઈશું, બધા પહોંચીશું. હા.
મોદી સાહેબ સુધી કમ્પ્લેન કરી છે.
આ અંગે મહિલાઓએ જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષથી અમે સમસ્યાથી પરેશાન છીએ. પીવાના પાણીમાં ગટરનું ગંદુ પાણી ભળી જવાથી રોગચાળો થવાનો અમને ડર છે. અમારે પણ બાળકો છે, તો રોગચાળો નીકળશે તો જવાબદાર કોણ હશે? મહિલાઓએ વધુમાં જણાવ્યું હતું કે જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે પંચાયતમાં કોઈ હોતું નથી અને અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી, તો અમારે સમસ્યા કહેવી કોને? તો અમારી સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી અમારી માંગ છે. આ અંગે રબારી સમાજના આગેવાનોએ પણ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
મારું નામ રબારી શંભુભાઈ કમસીભાઈ છે અને પાછળના બાર મહિના દોઢ વર્ષથી અહીંયા પાણી આવતું નથી. જબરજસ્ત તાઈમાન છે. આ ગટરો ઉભરાઈ જાય છે. ગટરોનું પાણી અને પીવાનું પાણી બધું બી મિક્સ થાય છે. આ લોકો એટલા પરેશાન છે, ગંભીર બીમારી આવે છે અને ગટરોના પાણી ઘરમાં ઉભરાઈ જાય છે. વારંવાર વહીવટદારને, વારંવાર તલાટી સાહેબને રજૂઆતો કરી છે.
ભાઈ કમસીભાઈ, આજે હું પોતે પંચાયતમાં હતો, બરોબર. આજે મારા ગામની અંદર આજે અમારી સાઈડનો વિકાસ જુઓ, આના આજે ઉમિયાપરાનો વિકાસ જુઓ, આજે મિની ગાંધીનગર બની રહ્યું છે. આજે કોઈ વિકાસ નથી રબારી સમાજનો, કોઈ વાપરવા તૈયાર નહીં, બરોબર. ખોટો વિરોધ કરે છે. આજે બધાએ જે આજે કોઈ કાગળનું કામ હોય તો બી ધક્કા ખાવા પડે છે. આજે મેં પોતે પંચાયતના, આજે મેં મારા ઘરના પૈસે ખર્ચી અને મેં નળ અંધાયેલા છે, કારણ કે ગંદુ પાણી આવતું હતું એ મેં નળ અંધાયેલા છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે આની જે રજૂઆત હું કરું છું એ તમે સારું કરજો, નકર હું આગળ ગાંધીનગર જઈશ અને એનાથી આગળ જઈશ મને, કારણ કે મારી લડવાની આગળ તૈયારી ઉપર જ છે.
આ ભાઈએ જ કર્યું છે મારી બાજુ ઘર છે.
બરોબર. આજે આજે બધું સમાજ આજે મારા જોડે સાથે છે.
કયો.
કડા ગામની ગ્રામ પંચાયતમાં મહિલાઓએ રજૂઆત કરવામાં આવતા પંચાયતમાં તલાટી કે વહીવટદાર બંનેમાંથી કોઈ હાજર ન હતું, જેથી આ બાબતે તલાટી સાથે ટેલિફોનિક વાત કરતા જણાવ્યું હતું કે હું આજે રજા ઉપર છું અને છેલ્લા બાર મહિનાથી બોર ફેલ ગયો છે, જેને મંજૂર કરવા માટે મોકલી દીધો છે. હું આવતીકાલે પાણી પુરવઠા ઓફિસમાં જઈને તપાસ કરાવી દઈશ કે કેટલે અટક્યું છે. ધરોઈમાં ફોન કરીને પાણી છોડાવીએ છીએ, અમે જ કહીએ છીએ કે તકલીફ છે.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाओ, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.